તો દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે તમામ લોકો માટે, તમામ ખેડૂતો માટે. તો સૌથી પહેલી મોટી માહિતી તમે જાણી લેજો કે માવઠાનો માર, ભર શિયાળે મેઘ તાંડવ. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી વચ્ચે હવામાન વિભાગની આગાહી સાચી પડી છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે કચ્છ અને દેવભૂમિ દ્વારકા પંથકમાં ભર શિયાળે માવઠું છે દોસ્તો, તે થતાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અચાનક બદલાયેલા હવામાન અને કમોસમી વરસાદને કારણે જગતના તાત ગણાતા ખેડૂતોને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. રવિ પાક તૈયાર થવાના આરે છે ત્યારે જ મેઘરાજાએ એન્ટ્રી મારતા ખેતીને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે કચ્છમાં મેઘરાજાની એન્ટ્રી, જેમાં ભુજથી રાપર સુધી ભીંજાયા રસ્તા, પોરબંદર અને દ્વારકામાં પણ ભારે વરસાદ છે દોસ્તો તે જોવા મળ્યો હતો. જેથી દોસ્તો, માવઠાનો માર થતા ખેડૂતો છે તેમને હવે ચિંતા ઊભી થઈ ગઈ છે, કારણ કે અત્યારે તો દોસ્તો માવઠું છે તે કચ્છ અને દેવભૂમિ દ્વારકામાં ફરી વળ્યું છે, પરંતુ દોસ્તો આ માવઠું છે તે ભવિષ્યની અંદર કદાચ ગુજરાતની અંદરના જે તાલુકા જિલ્લા છે તેની અંદર પણ આવી શકે છે અને ખેડૂતોને ચિંતામાં મૂકી શકે છે. કારણ કે હવે રવિ પાક છે દોસ્તો તે તૈયાર થવાની આરે છે અને આવું માવઠું આવે તો જગતના તાત માટે આ ખૂબ જ મોટી છે મુશ્કેલી દોસ્તો તે ગણાય. ત્યારબાદની મોટી માહિતી તમારી સામે આવી રહી છે દોસ્તો કે એક તારીખથી બેંક ખાતું થઈ જશે બંધ. દોસ્તો, આજે પહેલી તારીખ છે અને તમને જણાવી દઈએ કે આરબીઆઈની ગાઈડલાઈન મુજબ નીચે મુજબના ત્રણ કેટેગરીના એકાઉન્ટ છે દોસ્તો તે આજ રોજથી બંધ કરી દેવામાં આવશે. જી હા દોસ્તો, ખાસમ ખાસ માહિતી તમે બધા જાણી લેજો કે હવે ઇનએક્ટિવ એકાઉન્ટ એટલે કે દોસ્તો જો કોઈ ખાતામાં છેલ્લા બાર મહિનાથી કોઈ પણ પ્રકારનું નાણાકીય ટ્રાન્ઝેક્શન જમા ઉપાડ થયું નથી તો તેને ઇનએક્ટિવ ગણવામાં આવશે અને આવું બેંક એકાઉન્ટ છે દોસ્તો તેને બંધ કરી દેવામાં આવશે. જેથી ખાસ કરીને માહિતી છે દોસ્તો તમામ લોકો માટે કે આજ રોજ પહેલી તારીખ છે અને જેના ખાતામાં બાર મહિનાથી કોઈ પણ વ્યવહાર થયેલા નથી, કોઈ પણ ટ્રાન્ઝેક્શન થયેલા નથી, તો તેવા એકાઉન્ટ છે દોસ્તો તેને બંધ કરવામાં આવશે. તો ખાસ માહિતી છે. ત્યારબાદનું બીજું એકાઉન્ટ છે દોસ્તો ડોરમેટ એકાઉન્ટ. દોસ્તો, આ એક એવા પ્રકારનું એકાઉન્ટ છે જેમાં બે વર્ષ સુધી કોઈ પણ લેવડ દેવડ ન થાય તો ડોરમેટ કેટેગરીમાં જશે અને આવા એકાઉન્ટ છે દોસ્તો તેને પણ બંધ કરવામાં આવશે. અને દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આવા ખાતાઓ સાયબર ક્રિમિનલ્સ માટે સોફ્ટ ટાર્ગેટ હોય છે, તેથી તેને બંધ કરવા અથવા ફ્રીઝ કરવાના આદેશ આપવામાં આવે છે. ખાસમ ખાસ માહિતી છે દોસ્તો કે આજરોજ પહેલી તારીખ છે અને આજથી આવા ખાતા છે તેને બંધ કરવાનો નિર્ણય છે તે આરબીઆઈ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપની સામે ખાસ કે વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા. દોસ્તો, તમને જણાવી દઈએ કે જો તમે પણ બાર પાસ છો તો તમને સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજારની સહાય છે તે આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક છે દોસ્તો તે ચાર લાખથી ઓછી હોવી જોઈએ.
તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ છે તે ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ છે દોસ્તો તે અરજી સબમિટ કરવાની રહેશે. તો દોસ્તો, તમે પણ જો આ યોજનામાં લાભ લેવા માંગો છો તો તમે રોજગાર સંગમ યોજનામાં એપ્લાય કરી શકો છો, જેમાં તમને દર મહિને ત્રણ હજારની સહાય છે દોસ્તો વિદ્યાર્થીઓને મળવાપાત્ર થશે. તો ખાસ માહિતી છે દોસ્તો વિદ્યાર્થીઓ માટે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે સરકારી વિભાગમાં અટકાશે ભ્રષ્ટાચાર. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના સરકારી તંત્રમાં વ્યાપક બનેલા ભ્રષ્ટાચારને અંકુશમાં લેવા માટે હવે સરકાર દ્વારા અગાઉથી જ નિરીક્ષણ કરીને નિવારક પગલાં ભરવાની દિશામાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જણાવી દઈએ દોસ્તો તમને કે ગુજરાતના તકેદારી આયોગની સૂચનાને આધારે રાજ્યના વિવિધ સરકારી ભાગોમાં અને કચેરીઓમાં હવે પ્રિવેન્ટિવ વિજિલન્સ ઇન્સ્પેક્શન પદ્ધતિ અમલમાં મૂકવામાં આવી છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે તાજેતરના સમયગાળામાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય વિસ્તારો સુધી સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર, કામમાં આવશ્યક વિલંબ, ખોટી તરફેણ અને નાગરિકોને કંદડગટ કરવામાં આવતી હોવાના અનેક કિસ્સા પ્રકાશમાં આવ્યા હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા હવે ફરિયાદ આવ્યા બાદ પગલાં લેવા બદલે અગાઉથી જ વહીવટ પ્રક્રિયાની ચકાસણી કરીને ખામીઓને દૂર કરવાની નીતિ અપનાવવામાં આવી છે. તો દોસ્તો, ખાસમ ખાસ માહિતી છે કે સરકાર છે તે હવે પગલાં લેશે આ ભ્રષ્ટાચાર છે તેને અટકાવવા માટે. દોસ્તો, તમને જણાવી દઈએ કે હવે કચેરીઓમાં અને વિવિધ જગ્યાએ જે તમને ખબર હશે કે ભ્રષ્ટાચાર છે તેનો ભરડો ફેલાયો છે, એવામાં સરકાર છે તેના ધ્યાનમાં આ બધું આવે છે વારંવાર, એટલા માટે સરકાર છે તે આ પગલાં લઈ અને અગાઉથી જ વહીવટ પ્રક્રિયાની ચકાસણી કરીને ખામીઓને દૂર કરવાની નીતિ અપનાવવામાં આવશે તેવી માહિતી સરકાર દ્વારા જણાવવામાં આવેલી છે દોસ્તો. તો ખાસ માહિતી છે તમારા માટે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો તમારા સૌ માટે કે રેશન કાર્ડ ધારકો સાથે છેતરપિંડી નહીં ચાલે. દોસ્તો, તમને જણાવી દઈએ કે રાજ્યભરમાં સસ્તા અનાજની દુકાનો પર ઓછું વજન રેશન મળવાની ફરિયાદો વધતા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. દોસ્તો, જણાવી દઈએ તમને કે નાગરિકોને મળતા ઘઉં, ચોખા, દાળ અને ખાંડના જથ્થામાં પારદર્શિતા લાવવા સરકાર સક્રિય બની છે. લાંબા સમયથી ઉઠતી ફરિયાદને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્રમાં સુધારાની દિશાને પગલું લેવામાં આવ્યું છે. દોસ્તો, સરકારના આ નિર્ણય વિશે તમને જણાવીએ તો સરકારની આ નિર્ણયથી રેશન વિતરણની પ્રક્રિયામાં વિશ્વસનીયતા વધારો એવી અપેક્ષા છે અને સાથે ગોડાઉન સ્તરે તોલમાપની નવી વ્યવસ્થા. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા હવે રેશનિંગનો જથ્થો છે તે ગોડાઉનમાંથી જ દુકાનદારોની હાજરીમાં તોલીને આપવાની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. અગાઉ કાગળ પર દર્શાવેલા પ્રમાણ અને હકીકતમાં મળતા વજન વચ્ચે તફાવત હોવાની ફરિયાદો સામે આવતી હતી.
બેગ ફાટેલી હોવાના કારણે વજન ઘટ્યું હોવાનું પણ સામે આવતું હતું. અને દોસ્તો, નવી પદ્ધતિથી આ પ્રકારની ગેરરીતિ અટકાવવાનો પ્રયાસ છે દોસ્તો તે કરવામાં આવ્યો છે. જેથી ખાસમ ખાસ માહિતી છે દોસ્તો રેશન કાર્ડ ધારકો માટે કે હવે રેશન કાર્ડ ધારકો માટે જે કાંઈ પણ અનાજ લેવામાં છેતરપિંડી થઈ રહી હતી દુકાનદારો દ્વારા, તે હવે અટકાવવા માટે સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય છે દોસ્તો તે ખાસ કરીને કરવામાં આવ્યો છે. આ નિર્ણય કેવો છે દોસ્તો, અમે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી છે કે નવા વર્ષે એલપીજી સિલિન્ડર મોંઘા. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ફરી એકવાર ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને મોટી ચર્ચા શરૂ થઈ છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા આપવામાં આવતી એલપીજી સબસિડીની માત્રી પદ્ધતિમાં ફેરફાર થઈ શકે તેવી શક્યતાઓ સામાન્ય લોકોની ચિંતામાં જે વધારો કરવામાં આવ્યો છે તેના વિશે જણાવીએ દોસ્તો, તો જો આ બદલાવ અમલમાં આવે તો ઘરેલું ગેસ સિલિન્ડર મોંઘું થવાની સંભાવના છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે સરકારની ગણતરીમાં શું બદલાઈ શકે છે તે તમને જણાવીએ તો હાલમાં ભારત સરકાર એલપીજી પરની સબસિડીની ગણતરી સાઉદી અરેબિયાના કોન્ટ્રાક્ટ ભાવ આધારે કરે છે, જે પશ્ચિમ એશિયાથી આયાત થતા એલપીજી માટે ધોરણ માનવામાં આવે છે. પરંતુ હવે સરકારી તેલ કંપનીઓ ઈચ્છે છે કે સબસિડી નક્કી કરતી વખતે અમેરિકાથી આયાત થતા એલપીજીના ભાવ અને તેને ભારત સુધી લાવવાના વધારાના ટ્રાન્સપોર્ટ ખર્ચને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. જેથી ખાસમ ખાસ માહિતી છે દોસ્તો કે નવા એલપીજી ગેસ સિલિન્ડર છે તે મોંઘા થઈ શકે છે. જેથી દોસ્તો, આ પદ્ધતિ મુજબ રહ્યું તો એલપીજી સિલિન્ડર છે તે મોંઘા થઈ શકે છે નવા વર્ષમાં. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બસો રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને બાવીસોથી ચોવીસો એ પહોંચ્યું છે. તે જ રીતે બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ ભાવ વધારો આવતા બારસો એ પહોંચ્યો છે. વધુમાં બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન એકસો પચાસથી બસો હતું, જે આજે બસો પચાસથી ત્રણસો પચાસ થયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલા અને આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂતો છે તે દેવાદાર બનતા જાય છે. જેથી દોસ્તો, ખેડૂતો છે તેમના માથે અત્યારે હરેક ખેડૂત છે ગુજરાતના તેની માથે લગભગ છપ્પન હજારનું દેવું છે અને સરકાર છે તે ખેડૂતોના દેવા માફ કરવાનું વિચારણા કરી રહી નથી. તમને શું લાગે છે દોસ્તો કે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની મોટી માહિતી તમારા સામે આવી રહી છે દોસ્તો ખાસ કે ભાગેડુ લગ્ન અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ભાગેડુ લગ્ન નોંધણી માટે હવે ક્લાસ ટુ અધિકારીની મંજૂરી ફરજિયાત રહેશે. એટલે કે જે લોકો લવ મેરેજ કરી રહ્યા છે દોસ્તો તેના માટે હવે નવો નિયમ આવી ગયો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ભાગેડુ લગ્નના મામલામાં માતા પિતાને ફરજિયાત નોટિસ આપવામાં આવશે. દોસ્તો, એટલું જ નહીં, વાલીની નોટિસ મળ્યા બાદ ત્રીસ દિવસમાં પોતાનો જવાબ છે તે તેમને રજૂ કરવો પડશે. નિયમોનું પાલન ન કરાયા તો લગ્ન નોંધણી છે તે અટકાવી શકાય છે. દોસ્તો, આ નવો નિયમ છે તેનો અમલ કર્યા પહેલા કેબિનેટની બેઠકમાં મંજૂરી મેળવ્યા બાદ થશે સત્તાવાર જાહેરાત. તેથી દોસ્તો, હાલ પૂરતો આ વિચાર છે દોસ્તો તે કરવામાં આવેલો છે, જેમ અમલ ક્યારે થશે? જ્યારે કેબિનેટની બેઠકમાં આની વિચારણા બાદ આને મંજૂરી આપવામાં આવશે તો આ નિયમ છે દોસ્તો જે લાગુ કરી દેવામાં આવશે. જેમાં જે કોઈ પણ લોકો છે તે લવ મેરેજ કરવા માટે ભાગે છે તો આના માટે તેમની નોંધણી છે તે ત્યારે જ શક્ય બનશે જ્યારે તેમના માતા પિતા છે દોસ્તો તેને નોટિસ મોકલવામાં આવશે અને નોટિસ બાદ તેમના માતા પિતા છે તે ક્લાસ ટુ અધિકારી છે તેને જવાબ મોકલશે, તેને મંજૂરી આપશે, તો અને તો જ તે લોકો જે ભાગીને લગ્ન કરે છે તેના લગ્નની નોંધણી થઈ શકશે. ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌની સામે આવી રહી છે કે બે હજાર છવ્વીસની આ દસ વસ્તુઓ મફત. દોસ્તો, તમને જણાવી દઈએ કે આવતીકાલથી બે હજાર છવ્વીસનું નવું વર્ષ છે તે શરૂ થવાનું છે, એવામાં આ દસ વસ્તુ છે તે મફત મળી શકે છે તમને. તેના વિશે ખાસ માહિતી તમને જણાવી દઈએ તો સૌથી પહેલી મફત વસ્તુ છે જેનું નામ છે દોસ્તો મફત રાશન યોજના. જી હા દોસ્તો, મફત રાશન યોજના છે તેનો લાભ તમને બે હજાર છવ્વીસના નવા વર્ષની અંદર છે તે ખાસ મળી શકે તેમ છે. અને સાથે જણાવવામાં આવ્યું છે દોસ્તો કે મફત વીજળીના ત્રણસો યુનિટ પણ તમને બે હજાર છવ્વીસના વર્ષમાં આપવામાં આવશે. સાથે આરોગ્ય વીમા અને મફત સારવાર બાબતે, જેના વિશે હમણાં થોડા સમય પહેલાં તે મેં તમને માહિતી જણાવી હતી કે કેવી રીતના સરકાર દ્વારા આજે આરોગ્ય વીમો અને મફત સારવાર છે તે મેળવવામાં આવે છે, જેમાં દસ મિનિટની અંદર જે એમ્બ્યુલન્સ પણ મોકલી દેવામાં આવે છે. તે નવી સેવા દોસ્તો છે તે શરૂ કરવામાં આવેલી છે. સાથે મફત ગેસ સિલિન્ડર અને ચૂલો, ત્યારબાદ મહિલાઓને મફત સિલાઈ મશીન, પીએમ વિશ્વકર્મા મફત ટૂલ કીટ, મફત શિક્ષણ અને શિષ્યવૃત્તિ યોજના, સગર્ભા મહિલાઓને છ હજારની સહાય મળશે અને મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓ સાથે કૃષિ સાધનો પર સબસિડી અને સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર વારંવાર સરકાર દ્વારા મૂકવામાં આવતી હોય છે. તેથી દોસ્તો, બે હજાર છવ્વીસના વર્ષમાં આ દસ વસ્તુઓ છે તે તમને લાભ અપાવી શકે છે. જે મફત વસ્તુઓ છે, મફત સહાય છે તે તમને ખેડૂતો તેમજ તમામ લોકોને મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને ત્રીસ હજારનો દંડ. જી હા દોસ્તો, આ માહિતી છે તો તમે ખાસમ ખાસ જાણી લેજો, કારણ કે જણાવવામાં આવેલું છે કે વધતા જતા પ્રદૂષણ તેના કારણે લોકોને શ્વાસ લેવામાં થતી દુશ્વારીને ધ્યાનમાં લેતા સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢી હતી. જી હા દોસ્તો, આ બાબતે સુપ્રીમ કોર્ટે કડક વલણ અપનાવતા નક્કર કાર્યવાહી કરવા સરકારને કહ્યું હતું. હવે આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જેમાં મળતી માહિતી મુજબ તમને જણાવી દે દોસ્તો કે પરાળી બાળતા ખેડૂતો છે તેમને હવે ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ છે તે ફટકારવામાં આવી શકે. દોસ્તો દોસ્તો ખાસ માહિતી આવી ગઈ છે કે જે કોઈ પણ ખેડૂતો છે તે પરાળી બાળતા દેખાશે, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, તેમનું સ્વાસ્થ્ય છે તે ખરાબ થઈ રહ્યું છે. તેના કારણે સુપ્રીમ કોર્ટના કડક વલણને આધારે કેન્દ્ર સરકાર છે તે આ નિર્ણય લીધો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ત્રીસ હજાર રૂપિયા સુધીનો ભારે દંડ છે તે ખેડૂતોને ભોગવવો પડી શકે તેમ છે. જેથી જે કોઈ પણ ખેડૂતો છે તે પરાળી બાળતા જોવા મળશે તેમની સાથે આ નવી નીતિ મુજબ ત્રીસ હજારનો દંડ છે તે વસૂલવામાં આવી શકે તેમ છે. ત્યારબાદની માહિતી ખાસ કરીને આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે દીકરીઓને એક લાખની સહાય. દોસ્તો, ખાસમ ખાસ જાણી લેજો કે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તેના માટે સરકાર દ્વારા આર્થિક સહાય છે તે આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. દોસ્તો, આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે. જેથી જે કોઈ પણ લોકો છે જેમના ઘરે દીકરી છે તેનો જન્મ થયો છે અથવા તો દીકરીઓ છે તેમના માટે સરકાર દ્વારા એક લાખ રૂપિયાની સહાય છે દોસ્તો તે આપવામાં આવે છે. તો ખાસ માહિતી છે, તમે પણ જો તમારી દીકરી માટે આ સહાયનો લાભ મેળવવા માંગતા હોય દોસ્તો, તો તમારી નજીકની આંગણવાડીનો તમે સંપર્ક કરી શકો છો. ત્યારબાદની માહિતી તમારી સામે આગળ આવી રહી છે દોસ્તો કે બે હજાર છવ્વીસમાં નોકરીઓ છીનવાઈ જશે. જી હા દોસ્તો, ખાસ અત્યારની અપડેટ આવી રહી છે કે આજે એટલે કે એકત્રીસ ડિસેમ્બરના રોજ બે હજાર પચીસનું વર્ષ છે તે પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે એઆઈના ગોડફાધર તરીકે વ્યાપકપણે ગણાતા નોબેલ પુરસ્કાર વિજેતા જ્યોફ્રી હિન્ટને કૃત્રિમ બુદ્ધિમત્તા ઝડપી વિકાસ અંગે પોતાની કડક ચેતવણીઓ ફરી આપી છે. દોસ્તો, જણાવ્યા મુજબ તાજેતરના હાઈ પ્રોફાઇલ ઇન્ટરવ્યૂ શ્રેણીમાં હિન્ટને આગાહી કરી હતી કે બે હજાર છવ્વીસના વૈશ્વિક કાર્યબળ માટે ખાસ કરીને સોફ્ટવેર એન્જિનિયરો અને ઓફિસ આધારિત વ્યવસાયિકો માટે ગણતરીના વર્ષ હશે. જેથી દોસ્તો, એઆઈ છે તે ઘણા મોટા લોકો છે તેમની નોકરી છે તે છીનવી શકે છે અને હાલ તેવું થઈ જ રહ્યું છે. ઘણી બધી જગ્યાએ તો એઆઈ દ્વારા જે કાંઈ પણ કામગીરી કરવામાં આવે છે તેના આધારે જે કોઈ પણ કર્મચારીઓ તેની ઓફિસમાં કામ કરતા હતા તેઓને કાયમિકની રજા ઉપર મોકલી દેવામાં આવ્યા છે. તેથી દોસ્તો, એઆઈ દ્વારા હવે ભવિષ્યમાં કોની કોની નોકરીઓમાં ખતરો થશે તે હવે આવનાર બે હજાર છવ્વીસ વર્ષની અંદર આપણે જોવાનું રહેશે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી ખાસ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો ને તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે તમને દિવસભરના કામના સમાચાર અને આવી જ મહત્વની માહિતી ખેડૂતો વિશેની તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.